ભરૂચ પાંજરાપોળને તાજેતરમાં છાણમાંથી "ગૌ સ્ટિક, દીવડા અને છાણા બનાવવાનું મશીન" દાનમાં મળ્યું છે, જે પર્યાવરણ સંરક્ષણ અને પ્રાકૃતિક સંસાધનોના સંરક્ષણ માટે મહત્વપૂર્ણ પગલું છે. આ મશીન દ્વારા ગાયના છાણનો ઉપયોગ કરીને ગૌ સ્ટિક, દીવડા અને છાણા જેવી પ્રોડક્ટ્સનું ઉત્પાદન કરવામાં આવશે, જે લાકડાના વપરાશમાં ઘટાડો કરશે અને પર્યાવરણનું જતન કરશે. આ મશીનથી ઉત્પાદિત ગૌ સ્ટિક અને દીવડા પરંપરાગત લાકડાના ઉત્પાદનોનો વિકલ્પ પ્રદાન કરશે, જે લાકડાની માંગમાં ઘટાડો કરશે અને વૃક્ષોનું સંરક્ષણ કરશે. છાણમાંથી બનાવવામાં આવતા આ પ્રોડક્ટ્સ પર્યાવરણને અનુકૂળ છે અને કાર્બન ઉત્સર્જનમાં ઘટાડો કરવામાં મદદરૂપ થશે. ભરૂચ પાંજરાપોળના આ પ્રયાસથી ગૌશાળામાં રહેલી ગાયોનું સંરક્ષણ અને સંભાળ વધુ અસરકારક બનશે. છાણનો યોગ્ય ઉપયોગ કરીને પાંજરાપોળ આત્મનિર્ભર બનશે અને આર્થિક રીતે સશક્ત બનશે. સાથે જ આ પ્રોડક્ટ્સનું વેચાણ કરીને સ્થાનિક સમુદાયને પણ લાભ મળશે. આ પહેલ પર્યાવરણ સંરક્ષણ અને ગૌ સંરક્ષણ બંને માટે એક મહત્વપૂર્ણ ઉદાહરણ છે. આથી અન્ય ગૌશાળા અને સંસ્થાઓને પણ પ્રેરણા મળશે કે તેઓ છાણનો સકારાત્મક ઉપયોગ કરીને પર્યાવરણ અને સમાજ માટે ફાયદાકારક પગલાં ભરે.
ગોસ્ટિક બનાવવાનું મશીન, દીવડા બનાવવાનું મશીન અને છાણા બનાવવાનું મશીન અત્રે ઉત્પાદન અર્થે ઉપયોગમાં લેવા માટે આપવામાં આવે છે અને સમાજને વિનંતી કે ગોસ્ટિક બને છે તેનો ઉપયોગ કરે.
આ તમામ ઉપયોગી વસ્તુ જે પવિત્ર કામમાં જ વપરાવાની છે. આ છાણમાંથી બનેલી વસ્તુઓની સંખ્યા બી આ મશીન દ્વારા વધુને વધુ સંખ્યામાં એનું પ્રોડક્ટ લઈ અમે દરેકને આ વસ્તુ પહોંચાડી શકીશું.